નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara લોકસભાની ચૂંટણી અને તેના જે યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી હાલ અત્યારે પોલિટેકનિક કોલેજ ખાતે આવી પહોંચ્યા છે. Vadodara સંસ્કારી નગરીના લોકો જેના શરે વિજય તાજ પહેરાવા જઈ રહ્યા છે. ડોક્ટર હેમાંગ જોશી અમારી વચ્ચે જોડાઈ ગયા છે. સર, શું કહેવા માંગો છો? ત્યારે હાલ ઉત્સાહ, ઉમંગ અને આનંદની એક લહેર જોવા મળી રહી છે.
જી ચોક્કસ, આ કાર્યકર્તાઓનો ઉત્સાહ છે, કાર્યકર્તાઓનો જે ઉમંગ છે અને Vadodara ના મતદાતાઓનો પ્રેમ છે, એ પ્રેમ આપને આંકડા સ્વરૂપે અત્યારે દેખાઈ રહ્યો છે.
Vadodara શહેરના વિકાસની વાત કરીએ તો હાલ જે પ્રમાણે ધાર્યું છે તે જ પ્રમાણે લીડથી આગળ આવી રહ્યા છે. શું કહેવા માંગો છો, શહેરનો વિકાસ કઈ રીતે કરવો?
જી ચોક્કસ, ખૂબ સુંદર પ્રકારનું પરિણામ અમને જોવા મળી રહ્યું છે અને હું માનું છું કે જે કંઈ પણ પંડિતોએ ધાર્યું હશે એના કરતા 11,111 વધારે આવશે.
11,111 વધારે આવશે. મહત્વની બાબત એ છે કે શિક્ષિત ચહેરો છે, યુવા ઉમેદવાર છે. Vadodara સંસ્કારી નગરીના લોકોએ વિશ્વાસ મૂક્યો છે. શહેરના લોકો જેના પર વિશ્વાસ મૂકી અને આજે તમે જોઈ રહ્યા છો તે જ પ્રમાણે 2.5 લાખ, 3 લાખનો લીડ અને મેક્સ ટુ મેક્સ ટાર્ગેટની વાત કરીએ તો 5, 5.5 લાખના લીડથી ડોક્ટર હેમાંગ જોશી આગળ હોય તેવી એક માહિતી. તેવા એક ભારતીય જનતા પાર્ટીની લહેર વચ્ચે જે ઉત્સાહ છે, ઉમંગ છે, આનંદ છે. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીની સરકારમાં ઘણા બધા એવા ચેન્જીસ અને એ ચેન્જીસને લઈને જ સમગ્ર ભારત દેશની જનતા ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી રહી છે. તમામ જે ભાજપાના કાર્યકર્તાઓ છે તેઓમાં પણ ઉત્સાહ, ઉમંગ જોવા મળી રહ્યો છે. કલાક બે કલાક પછી મેન મેન રાઉન્ડો જ્યારે પૂર્ણ થશે ત્યારે ચોક્કસપણે ખ્યાલ આવી જશે કે શહેર ડોક્ટર હેમાંગ જોશી અત્યારે અહીંયાથી જ સ્ટ્રોંગ રૂમ તરફ એટલે કે અંદર જઈ રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે ખુશીનો માહોલ છે, ખુશીનો આનંદનો માહોલ છે, કારણ Vadodara શહેર સંસ્કારી નગરીના લોકોએ તેઓ પર વિશ્વાસ મૂક્યો છે અને 2.5 લાખ, 3 લાખથી વધારે સુધીના લીડ સુધી પહોંચી રહ્યા છે અને આગામી સમયમાં તમામ અપડેટ અમે આપને બતાવતા રહીશું સ્પાર્ક ટુડે ન્યૂઝ પર. અમારી સાથે જોડાયેલા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ પર. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.